ગુરુ મહારાજ. હમણાં ભાઈ ભજન બોલ્યા. ભાઈ શું નામ? નીતિનભાઈ. હૃદયમાં વસ્તુ છે અણમોલ. હું એવી વસ્તુ છે તો કે તમારા ઘટમાં પિયું બિરાજે, પરમાત્મા બિરાજે છે. તમે અંતરપટ જુઓ ખોલી, ઈ આ હૃદયમાં વસ્તુ છે અણમોલી. હવે એ હૃદયનો અંતરપટ જો ખોલવું હોય તો એને રીત બતાવી. સંત સમાગમ નિષદિન કરીએ. રોજનું થાય ને તો આ ધીરે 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 અંતરપટ ખુલે. બાકી તો હનુમાનજીએ સાતી શ્રી રામ બતાવ્યું છે કે જો રામ બેઠો એમ. પણ એ બધી ફોટાની કરામત છે. ખોલવા માટે આ રીત છે. સંત સમાગમ નિષદિન કરીએ અને સાંભળીએ શુદ્ધ બોલી. જ્યાં ત્યાં બેહીન જેનથી સાંભળવું અને બોલવું એ ના પાડે છે. બોલવું નહીં અને પાછું સાંભળવું નહીં, પણ આપણે ઘડીક બંધ થાય ને તો એવું ચાલુ કરી દીધું હોય, સાંભળવા વાળા મૂર્ખ્યા ને બોલવા વાળા મૂર્ખ્યા. માંડ આમ બંધ થવું જોઈએ. સંત સમાગમ નિષદિન કરીએ, સાંભળીએ શુદ્ધ બોલી, એવા સજ્જનોના સંગમાં તો એ કે પ્રગટે પ્રેમની હોળી. પરમાત્મા પ્રત્યેનો પ્રેમ ત્યારે પ્રગટ થાય, નકર તો આવી જાય મજા કરીએ. પ્રગટે પ્રેમની હોળી, હૃદયમાં વસ્તુ છે અણમોલી. પછી કે સત શમશેર લઈ, શમશેર એટલે તલવાર, પણ સતની, લોખંડની નહીં. સત શમશેર લઈ અને મારજો. આમાં 5 ને 25ની ટોળી છે, ઈ આ અંતરપટ ખુલવા નથી દેતી. એને તમે મારો, પણ સતની શમશેર લઈ.
પરમાત્માનું નામ સ્મરણ જે ભજન છે એ જો ભજન થાય ને તો આમાં 5 ને 25ની ટોળી છે ને એ આઘી ખહે, જો ભજન થાય તો. આ મેન સાધન છે ભજન. એ સત સમશેર લઈ મારજો 5 25ની ટોળી, શુદ્ધ શબ્દો સંતોના એને તમે પીજો ઘોળી ઘોળી, હૃદયમાં વસ્તુ છે અણમોલી. આ સંતોના જે શબ્દો છે, આ વાણીઓ છે, એને ઘોળી ઘોળીને પીવાનું કે વિચાર કરી કરીને કે શબ્દો શું કહેવા માંગે છે ને એને પીવું એટલે જીવનમાં ઉતારવું. શુદ્ધ શબ્દો સંતોના એને પીજો ઘોળી ઘોળી, હૃદયમાં વસ્તુ છે અણમોલી. પછી છેલ્લે ભલામણ કરી, ગુરુ કરી અને ગુરુ શરણમાં રહેજો અને એના શબ્દને લેજો એ કે તોળી. ગુરુ કરી ગુરુ શરણમાં રહેજો, માથે ન સડી જતા એમ. ગુરુ કરી ગુરુ શરણમાં રહેજો, શબ્દને લેજો તોડી. દાસ સતાર કહે કર જોડી, બે હાથ જોડીને કહું છું એ કે તો લાગશે આ જ્ઞાનની ગોળી, હૃદયમાં વસ્તુ છે અણમોલી. બીજા ભજનમાં એમ કીધું, આવેલો મનખ્યો ગુરુજીને અરજ કરે છે, સદગુરુને અરજ કરે, હે ગુરુ મહારાજ આ મનખ્યો આવ્યો છે ને એને તમે સુધારો. આવેલો મનખ્યો સુધારો, હે ગુરુજી મારા, આવેલો મનખ્યો સુધારો. પછી શું કીધું? વાર હું આવી કડી નહીં. આવેલો મનખ્યો સુધારો, હે ગુરુજી મહારાજ તમે આવેલો મનખ્યો સુધારો. હા, લખ 84માં બહુ દિન ભટક્યા. આ જન્માન મર્યા, જન્માન મર્યા, જન્માન મર્યા, આમ મરતા જ આવી છે, જન્મતા જ આવી છે. લખ 84 ફરતા ફરતા એમ લખ 84માં બહુ દિન ભટક્યા, ઘડી ઘડી પશુ અવતારો.
માયામાંથી હું હવે રામ મળવાનો ગુરુ આ માર્ગ અમને બતાવો, તો મટી જાય આ ઘોર અંધારો. ગુરુજી મારા આવેલો મનખ્યો સુધારો. પછી કે વારંવાર ગુરુજી અરજી સાંભળો, સાંભળ્યા વેદ પુરાણો, માયામાંથી આ જીવને ઉગારો, મટી જાય જન્મનો આ જંજાળો. હે ગુરુજી મારા આવેલો આ મનખ્યો સુધારો. તમે ગુરુજી પરમ ઉપકારી, પરમ ઉપકારી છો એમ. તમે ગુરુજી મારા પરમ ઉપકારી, શિર પર પંજો તમારો, ન ભૂલું ગુણ ગુરુજી તમારા. તીર્થ ભરવું ભલે કોટી હજારો, પણ તમારા જે ગુણ છે, તમે જે શિર પર પંજો મૂક્યો છે એ જ તમારા ગુણ એમ. ન ભૂલું ગુણ ગુરુજી તમારા, તીર્થ ભરું ભલે કોટી હજારો, આવેલો આ મનખ્યો સુધારો. ગુરુજી મારા આવેલો મનખ્યો સુધારો. પછી છેલ્લે એમ કીધું, ગુરુ બિન જ્ઞાન ને ધ્યાન આ બધું સર્વે ભોગટ. કારણ કે સદગુરુ વગર જો ધ્યાન કરવા જાય ને તો આપણને ખબર નથી ધ્યાન કોનું કરવા બેઠા છે એમ, અને ધ્યાન લાગે નહીં. સદગુરુ બિન ધ્યાન જ્ઞાન સર્વે ફોગટ, દાસ કેવલને દર્શન આપો. ગુરુ બિન સહાય કોણ કરે આ જીવની? સદગુરુ વિના એ કે સહાય કોણ કરે આ જીવની? સદાય તમે શરણોમાં રાખો એ ગુરુજી મારા, આવેલો મનખ્યો સુધારો. ત્યાર પહેલાના ભજનમાં કોણ બોલ્યું હતું ભાઈ? સુરેશભાઈ બોલ્યા હતા. જીવણ બાપાનું ભજન હતું, દયા કરી અને મને પ્રેમેથી પાયો, દયા કરી પ્રેમેથી પાયો, મારી નયનોમાં આવ્યા નૂર, પ્યાલો મેં પીધેલ છે ભરપૂર. દયા કરી, સદગુરુએ દયા કરી, અરજ કરીને એટલે દયા કરી, દયા કરી અને પ્રેમેથી પાયો, પ્રેમેથી, પરાયણે નહીં.
દયા કરી પ્રેમેથી પાયો, મારી નયનુમાં આવ્યા નૂર. નયનોમાં નૂર આવી ગયો, આંખમાં નૂર આવી ગયો. નૂર એટલે તેજ આવી ગયું, પ્રકાશ આવી ગયો. તો પેલા નહીં હોય, પેલા નહીં હોજતું હોય, પણ નહોતું હોજતું. હું નહોતું હોજતું કે પરમાત્મા શું છે ને એ નહોતું હોજતું. રજે રજને કણે કણમાં પરમાત્મા છે, જગમાં જગા નહીં કોઈ કે જ્યાં ઈશ્વર ન હોય. પણ છતાંય દેખાતો નથી, બધી છે ને દેખાતો નથી, એ નહોતું હોજતું. સદગુરુએ પ્યાલો પાયો ને તો એ એને નૂર આવી ગયો અને હુજવા માંડ્યો. દયા કરી મને પ્રેમેથી પાયો, મારી નયનોમાં આવ્યા નૂર, આવો પ્યાલો મેં પીધેલ છે ભરપૂર. નૂરત અને સુરતની મને શાન ઠેરાણી. શ્વાસ અને ઉશ્વાસ આ મારા જે હાલે છે એ ક્યાંથી હાલે છે એની શાન ઠેરાઈ ગઈ, હુજવા માંડ્યો. નુરત અને સુરતની શાન ઠેરાણી, બાજત ગગનો મેં તોર. રોમે રોમે ઈ કે રંગ લાગી ગયો. નખ શીખ, પગના નખથી માંડી અને માથાના વાળ સુધી નખ શીખ પ્રગટ્યા નૂર, પ્યાલો મેં આવો પીધેલ છે ભરપૂર. પછી કે થાવર જંગમ જળ થળ ભર્યો ઘટમાં સંદાને સૂર. થાવર જંગમ જળ અને થળ, કોઈ જગ્યા એવી નથી કે જ્યાં પરમાત્મા ન હોય, બધી રીતે સભર ભર્યો છે. એ કે થાવર જંગમ જળ થળ ભર્યો ઘટમાં સંદાને સૂર. ઘટમાં સંદાને સૂર, આ ઘટની માલિકોરે સાંદો ને સૂર્ય એમાં છે. ઘટમાં સંદાને સૂર, ઘટો ઘટમાં ઈ કે રામ બિરાજે. ઘટો ઘટમાં એમ કોઈ ઘટ એવું નથી ખાલી હોય. સબ ઘટ સાહેબના, ખાલી ઘટ નહીં કોઈ. બલિહારી ઉસ ઘટ કી જાઘટમાં પ્રગટ હોય. ઘટો ઘટમાં એ કે રામ બિરાજે, પણ દલ હીણાથી રહે દૂર. આવો પ્યાલો મેં પીધેલ છે ભરપૂર. ભાવે પ્રીતે મને પૂરા નર ભેટ્યા. ભાવ હતો એવો અને પ્રેમ હતો.
એને લઈને મને એવા સદગુરુ પૂરા નર ભેટ્યા. ભાવે ને પ્રીતે મને પૂરા નર ભેટ્યા, ત્યાં વરસત નિર્મળ નૂર. અને સમજ્યા એ સદગુરુની શાનમાં, એ પછી ભર્યા રહ્યા ભરપૂર. સદગુરુએ જે શાન સમજાવી નુરત સુરતની, કે મને જે શાન ઠેરાણી શાન. ગંગા સતી એમ કીધું, વચન વિવેકી જે નર ને નારી પાનબાઈ, એને બ્રહ્માદિક લાગે પાય. જથાર્થ વસનની શાન જેણે જાણી, એને પછી કરવું પડે નહીં કઈ, કે એને કઈ કરવું ન પડે, પણ એ શાન જો જડી જાય ને તો થાય. નુરત સુરતની કે મને શાન ઠેરાણી. બધા મહાપુરુષોએ શાનની વાત કરી. ભાવે પ્રીતે મને પૂરા નર ભેટ્યા, વરસત નિર્મળ નૂર. સમજ્યા જે સદગુરુની શાનમાં, એ ભર્યા રહ્યા ભરપૂર. પ્યાલો મેં પીધેલ છે ભરપૂર. ભીમ ભેટ્યા ત્યારે આ ભ્રમણાઓ ભાંગી. ગુરુ એને હતર કર્યા હતા, 18માં ભીમ સાહેબ મળ્યા. અને ત્યારે એટલે ભ્રમણા ભાંગી એમ, ભ્રમણા ભાંગી એટલે ત્યાં સુધી એને સદગુરુ મળ્યા, પણ ભ્રમણા નહોતી ભાંગતી, પરમાત્માની ઓળખાણ નહોતી થતી. સાધનો આપતા હતા કે આમ મથો, રસ્તો બતાવતા હતા, સાધન આપતા હતા, કામ કરો એટલે અનુભવ થાય. ભીમ ભેટ્યા ને એને ભ્રમણા ભાંગી નાખી, પરમાત્માની ઓળખાણ કરાવી દીધી. ભીમ ભેટ્યા ભ્રમણા ભાંગી, હરદમ હાલ હજુર. દાસી જીવન સત ભીમને શરણે, આ પ્યાલો પીતા થઈ શકસૂર. આવો પ્યાલો એ કે મેં પીધેલ છે ભરપૂર. દયા કરી મને પ્રેમેથી પાયો, મારી નૈનુમાં આવ્યા નૂર, પ્યાલો મેં પીધેલ છે ભરપૂર. પછી બોલે ભાઈ હું ભજન બોલ્યા હતા ભાઈ, રવિ સાહેબનું ભજન પણ પરાકાષ્ઠા વાળું છે, થોડુંક પરાપારની વાણી જેને કહેવાય.
એમાં સમજાવવું હોય તો સમજાય, નકર પરાપાર જાય, ઉપર ઉપર જાય એમ. હું સમજવું એમાં? નામ શબ્દ નામ રાજા. મુખ સે કહું તો એ કે કોઈ ન માને. સબ હી નામ કા સાજા સંતો, નામ શબ્દ નામ રાજા. આવી નામની એને વ્યાખ્યા કરી કે નામ આવું છે. નામ શબ્દ નામ રાજા, જે કઈ કયો ને એ બધું નામ છે. નામ અને નામ સિવાય કઈ છે નહીં. પણ ઈ લેવલે એમ ન્યા હદે જાય તો એમ. અને છે એમ જ ને, આપણને નામની ખબર હોય તો થાય કે છે એમ. આપણે લૌકિકમાં જોઈએ, હમણાં સાખી જ બોલ્યા હતા કે નામ સમવડ કોઈ નહીં. જપ, તપ, તીરથ, વ્રત કે યોગ, આ કાંઈ નામની સમોવડ ન આવે. એ કે કેમ? તો કે એ બધું કરવું હોય ને તો નામનો સહારો લેવો પડે, નકર થાય નહીં. જપ કરવો હોય તો લેવું પડે નામ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય કરવું હોય તો લેવો પડશે તો શબ્દનો સહારો ને, તો જ બોલી શકીએ, નકર બોલાય નહીં. પણ ઈ શબ્દ, ઈ નામ, ઈ વસન, ગંગા સતી એને વસન કીધું, ઈ એવું છે એમ. કાંઈ પણ કરવું હોય તો લેવું પડે ઈ નામને. નામ સમોવડ કોઈ નહીં, જપ, તપ, તીરથ, વ્રત કે યોગ. નામે એ કે પાતક છૂટે અને નામે નાશે રોગ. બીજી કડીમાં કે નામ લૈયા એને સબ લૈયા, બધું લેવાય ગયું. નામ સમજણમાં લેવાનું. નામ લૈયા એને સબ કુછ લૈયા, સકલ શાસ્ત્ર કા ભેદ, બધા શાસ્ત્રોનો ભેદ આવી જાય. નામ હોજી જતો બધા શાસ્ત્રોનો ભેદ આવી જતો હશે એમ. પછી કોઈ કે પૂછ્યું હોય, શાસ્ત્ર કોઈ દી આંખે ન અડાડ્યું હોય નજરમાં એમ, અને કોઈ કે નામ જાણે ને પછી પૂછ્યું હોય કે આટલા પેજ માથે હું ગીતાજીના શ્લોકમાં લખ્યું છે કે મહાભારતમાં કે રામાયણમાં પૂછ્યું હોય તો શું કહે? અને નામ જણાઈ ગયું હોય તો કહી દેવો.
કારણ કે નામ એવું છે, નામ વગર શાસ્ત્રો નો શબ્દ ન હોય તો શાસ્ત્રો થોડા હોય. પાનાના થોથા ભર્યા છે, પણ પાને પાને નામ શબ્દનો જ ઉપયોગ કર્યો ને તઈ શાસ્ત્રો બન્યા, પણ શબ્દનો સહારો લીધો. નકર લખવું હું હે ભાઈ, નકર કાગળ કોરો રે. એવું એ નામ છે, બધુંય નામથી થાય છે, પણ એ નામ જો સમજાય જાય, નામ લઈએ એને સબ લૈયા સકલ શાસ્ત્ર કા ભેદ, બિના નામ નરકે ગયા પઢ પઢ સારે વેદ. જો નામને એ કે ગમ ન હોય ને કદાચ સારે વેદ મોઢે થઈ જાય ને તોય પતે એવું નથી કે. પણ એ નામ જણાઈ જવું જોઈએ, કારણ કે બધુંય નામથી થાય. આપણે વ્યવહાર વહીવટ કરવા હોય ને તો એ શબ્દનો જ સહારો લેવો પડે કે ભાઈ પરશુરામભાઈ આજ પૂનમ છે એમ શબ્દનો સહારો જ લેવો પડે ને, એમને એમ કઈ થતું જ નથી. વ્યવહાર વહીવટ કરીએ તો એનાથી થાય, કામ ધંધો કરીએ તો એનાથી થાય, સલણ એ બધું એનું છે. નકર તો કોરો કાગળ છે, માથે 500 નો શબ્દ લાગે ને ત્યારે એની કિંમત થાય. બધું નામથી થાય, પણ ઈ નામ જો જણાઈ જાય, નામ લઈએ એને સબ લૈયા સકલ શાસ્ત્ર કા ભેદ, બિના નામ નરકે ગયા પઢ પઢ સારે વેદ. આ નામ જાણ્યું એટલે રવિ સાહેબે એમ કીધું, સંતો નામ શબ્દ નામ રાજા, પણ મુખથી કેવા જાવ ને તો કોઈને ગળે ઉતરે એવું નથી. મુખ સે કહું તો કોઈના માને, બાકી સભી નામ કા સાજા. સંતો નામ શબ્દ નામ રાજા. દસે અવતાર લીધા નામે, કારણ ભક્તિ કાજા. કારણ એનું ભક્તિ. દસે અવતાર, પરમાત્માના દસે અવતાર જોવો તો નામ વગર તો છે જ નહીં. હે ભગવાન, દસે અવતાર લીધા નામે, કારણ ભક્તિ કાજા. એક પલકમાં સબે ઉવા, ઉઠ્યા મૂળ અવાજા. સંતો નામ શબ્દ નામ રાજા.
નામ જો પકડાઈ જાય ને તો એ કે પાર પહોંચાઈ જાય એવું છે. નામ કો પકડે તો પાર પહોંચે, એસા નામ કા આજા. એવું નામનો પ્રતાપ છે કે જો નામ પકડાઈ જાય ને તો પાર પહોંચાઈ જાય એવું છે. નામ કો પકડે તો પાર પહોંચે એસા નામ કા આજા. કરડી કમાન, આ કરડી કમાન છે, ગળે ઉતરે એવી નથી. કરડી કમાન સડી નામથી, બાજત અનહદ બાજા. કારણ કે નાદ છે એ શબ્દ જ છે. કારણ કે તબલું તો આપણને એમ થાય કે વાગે છે, બાકી એ શબ્દો કાઢે છે. સંતો નામ શબ્દ નામ રાજા. પછી શું કીધું? રહે માજામાં અને ખેલે નિરાલા, તીન લોક પર હોય અવાજા. રહે માજામાં મર્યાદામાં અને ખેલે બધાયથી નિરાળો, ત્રણ લોક પર હોય અવાજા. નામ ઉસી કા અખંડ નૂર હે. નામ એનો અખંડ નૂર છે, પરમાત્માનો અખંડ નૂર છે. સવા બાપાએ એમ કીધું.